જય સ્વામિનારાયણ. કારતક વદ છઠ્ઠની તે તિથિ હતી, વાર શુક્ર હતો. તાપીના તટ ઉપર જ હરિભક્તો, બહેનો અને નગરજનો હજુ પથરાયેલા હતા. મહારાજ સ્નાન કરવા પધારશે તેની સૌ રાહ જોઈ રહ્યા હતા. એટલામાં મહારાજ સંતો પાર્ષદો સાથે તાપીમાં સ્નાન કરવા પધાર્યા. સમગ્રજનો આ દર્શન માટે રાહ જોઈ રહ્યા હતા. મહારાજના દર્શનથી સૌ કૃતાર્થ થઈ ગયા. મહારાજે કરેલા સ્નાનથી પ્રસાદીભૂત થયેલું તાપીનું જળ સૌ આંખ અને મસ્તક ઉપર ચડાવવા લાગ્યા. મહારાજે સ્નાન કરી લીધું, રેશમી પીતાંબર ધારણ કર્યું, ત્યાં જ નિત્ય વિધિ કરી. પછી મહારાજ શ્વેત વસ્ત્રો ધારણ કરી અશ્વ ઉપર બિરાજી તાપીના તટમાં અશ્વને ફેરવવા લાગ્યા. આ રીતે સમગ્ર નગરજનોને મહારાજે સમીપના દર્શનનું સુખ આપ્યું. મહારાજ ત્યાંથી રુસ્તમબાગમાં જવા નીકળ્યા. રુસ્તમબાગની દક્ષિણે અશ્વિની કુમારપુરમાં શિવનું મંદિર છે, ત્યાં મહારાજ પધાર્યા. શિવની પૂજા કરાવી, પૂજારીને દક્ષિણા આપી રુસ્તમબાગમાં પધાર્યા. રુસ્તમબાગમાં બે બંગલા વચ્ચે વિશાળ ચોગાન છે. તેના મધ્યમાં મહારાજ માટે ઢોલિયો બિછાવી દીધો હતો. મહારાજ તે ઉપર બિરાજમાન થયા. સૌ સંતો પોતે પોતાના ઉતારાની વ્યવસ્થા કરી મહારાજ પાસે આવી ગયા. સભામાં સંતોએ કીર્તન ભક્તિ શરૂ કરી. એટલામાં મુનિબાવા ત્યાં આવ્યા. મહારાજને દંડવત કરી પાસે આવ્યા. એટલે મહારાજે તેમને પૂછ્યું, આજે રસોઈની શી વ્યવસ્થા છે? તેમણે કહ્યું, મહારાજ, સલાટપરાના હરિભક્તોની બે રસોઈ અહીં જ કરવાનું ઠરાવ્યું છે. આવતીકાલે આપણે શહેરમાં લાલા કરસનની વાડીમાં ઉતારો કરવાનો છે. અરદેશર શેઠે બધી જ વ્યવસ્થા ત્યાં કરી દીધી છે. આવતીકાલે તેઓ સામૈયું લઈને આપને તેડવા પધારશે. બધી જ વ્યવસ્થા પાકી છે તે જાણી મહારાજ રાજી થયા. કણબી ભક્ત કુબેરભાઈ તથા સલાટપરાના બીજા દસ બાર ભક્તોની ભેગી રસોઈ લેવાનો ઠરાવ આનંદ મુનિએ કર્યો હતો. તેમણે હરિભક્તોને સમજાવતા કહ્યું, મહારાજનો અહીંનો મુકામ આઠ દસ દિવસથી વધુ નથી અને ઘણા હરિભક્તોને રસોઈ દેવાની ઈચ્છા છે. તેથી આ પ્રમાણે ભેગી રસોઈ કરાવીએ તો દરેકને લાભ મળે. તે પ્રમાણે દસ બાર કે વધુ હરિભક્તોની ભેગી રસોઈ લેવાનું આનંદ સ્વામીએ નક્કી કર્યું. આથી સૌ ભક્તો પણ રાજી થયા. વિપ્રો પાસે કંસા રોટલીની રસોઈ બનાવરાવી. મહારાજ માટે નંદરામ તથા ગોપાળજીએ થાળ તૈયાર કર્યો. મહારાજ થાળ જમ્યા. પછી સૌ સંતોને પીરસીને જમાડ્યા.
મહારાજ કંસારમાં ઘી પીરસતા જાય અને હસતા હસતા કહેતા જાય, સંતો, જમો, જમો, આ તો સુરતનું જમણ, બ્રહ્માંડમાં આવું જમણ ક્યાંય નહીં મળે. વાતો વાતો ને વાતો, નહીં ખાવી પડે જમની લાતો. તો વહાલા ભક્તો, આ રીતે સત્સંગની દિવ્ય વાતો શાંતિથી સાંભળતા રહીશું. જય સ્વામિનારાયણ.